તો પહેલા સમાચાર ભુજ શહેરના છે. તો ભુજમાં જાહેરમાં ઘાસચારો વેચતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
જી, મહત્વનો પ્રશ્ન એ છે કે ખાસ કરીને આ બાબતે આપણે અવારનવાર જે છે એ રજૂઆત કરવામાં આવે છે, પણ કોઈ જ આપણે કહીએ ને આપણી કચ્છી ભાષામાં પાડા ઉપર પાણી ઢોળો એટલે પાણી ઢળી જાય. તો આ ઘટનાને લઈને જે છે અમારી અમારા પ્રતિનિધિ કરણ વાઘેલાની સ્ટોરી છે. તો શું છે સમગ્ર ઘટના જોઈએ ને ત્યારબાદ આનું થોડુંક એનાલિસિસ પણ કરશું.
જાહેરમાં ઘાસચારો વેચાણ ઉપર પ્રતિબંધ કરવા માન્ય કલેક્ટર સાહેબે જાહેરનામું બહાર પાડેલું હતું અને તેમ છતાં નગરપાલિકા વિસ્તારમાં આશરે પંદર ઈસમો જાહેરમાં ઘાસચારો વેચાણ કરતા જણાઈ આવેલ હતા. તે અંતર્ગત ધોરણસરની ફરિયાદ કરવા માટે આજરોજ પંદર ઈસમો ઉપર ફરિયાદ કરવા માટે દરખાસ્ત કરવામાં આવેલી છે. નોટિસ આપવા છતાં પણ અમલવારી કરવામાં ના આવતી હોવાથી એવા ઈસમો ઉપર ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને પોલીસ આ બાબતે હવે નિયમ મુજબની કાર્યવાહી કરશે.
ભાઈ જોડાયા છે અને ખૂબ જાગૃત છે અને ગાયો માટે ખૂબ સરસ સેવા કરે છે. ગાયો માટે હું યાદ કરીશ કે ખૂબ સારી એવી ટીમ છે એમની. પણ અત્યારે ફુલેશભાઈ એક ગૌરક્ષક આપણા વચ્ચેથી રજા લઈ ગયા છે, પણ આખી ટીમ અત્યારે પણ કામ કરે છે. પણ જાહેરમાં ઘાસચારો વેચવા માટે ગૌરક્ષકો પણ જે છે નારાજ હોય છે, તો એના વિશે ઘણીવાર આપણે અકસ્માત થતા હોય છે. તો વ્યાસભાઈને મળીએ. સૌપ્રથમ આપનો પરિચય આપજો.
હું કચ્છ યુનિવર્સિટીમાં પટાવાળા તરીકે ફરજ બજાવું છું અને ગૌ સેવા સમિતિ અને અન્ય ચાર પાંચ સમિતિઓ જે સેવાકીય પ્રવૃત્તિઓ વાળી જે જીવદયાના સેવાના તમામ કાર્યો કરે છે, એનામાં હું મીડિયા કન્વીનર તરીકે ફરજ બજાવું છું અને સેવા પણ કરું છું.
વાહ, જી વ્યાસભાઈ,
ઘાસચારાનું જે આપણો મંતવ્ય છે વિષય, એના ઉપર મારો એ જ નિર્ણય છે કે ઘાસચારો જાહેરમાં ન વેચવો જોઈએ, ગૌશાળામાં આપી દેવો જોઈએ અને ગૌશાળાને આજુબાજુ રાખવું જોઈએ સીમિત
જી વ્યાસભાઈ, શું આનામાં એકચ્યુઅલી એક તરફ લાગણી છે આપણી, કારણ કે આપણી ધાર્મિક લાગણી પણ એમ છે કે ગાયોને આપણે કંઈક ને કંઈક જીવદયા કરીએ, પણ આ લાગણીના કારણે એ જે ગૌવંશ છે એમને તો ખબર ન હોય, પણ ક્યારેક જે ગૌવંશના બાજવાથી બે આંખલાના જે છે ઝઘડવાથી ઘણા રાહદારીઓ, વાહન ચાલકોના મૃત્યુ પણ થયા છે.
જાહેર.
તો ખાસ કરીને આ બાબતે તમે શું કહેશો? અને બીજું, જે ગાયો રખડે છે, પ્લાસ્ટિક ખાય છે, એનામાં જે છે એના મૃત્યુ થાય.
એના એના માટે મારો એ મંતવ્ય છે કે રખડતા ઢોરો મૂકનાર પ્રથમ ગુનેગાર માલધારી છે, જે દૂધ દોઈને પોતાનો સ્વાદ ખાતર દૂધ કાઢી અને પછી રખડતા મૂકી દે, એ ખરેખર રખડતા ન મૂકવા જોઈએ અને પોતાના જ વાડાના વિસ્તારની અંદર છૂટા મૂકવો તો વાંધો ના આવે.
વાહ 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 વાહ, આ મિત્રો ખૂબ સરસ સજેશન છે. ખૂબ ખૂબ આભાર વ્યાસભાઈ આપનો અને ધન્યવાદ.
હા.
અન્ય કોઈ ઘટના હશે તો તમારી સાથે હું લાઈનમાં લઈશ.
એક વાત આવી ઝંખના કે એની અંદર જે માલધારીઓને એને જવાબદાર ઠેરવ્યા કે એ લોકો દૂધ દોઈ લે છે અને પછી દૂધ તો બે ટાઈમ જ દોય, સવાર અને સાંજ, તો વચ્ચેના ટાઈમમાં એ લોકોને એને મૂકી દે છે.
હા.
તો ખરેખર આ ભૂતકાળમાં ભુજમાં પણ આ રખડતા ઢોરના કારણે ઘણાના મૃત્યુ થયા છે. તો આ ગવર્મેન્ટની જે આ પહેલ છે એ એના વિશે શું કહેશો? કે અને બીજું કે પહેલ પાછી લાંબી ચાલતી નથી, થોડાક દિવસ ચાલે પછી જે છે ભૂલી જતા હોય છે.
એક તો માલધારીઓ પાસે એક રસ્તો હોય છે કે એ તે એ સમયમાં એ પાંજરાપોળમાં મૂકી શકે છે સાંજ સુધી, પણ એ લોકો એવું કરતા નથી અને એમને એમ રખડતા મૂકી દે છે.
જી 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 પણ બીજો એક પેચીદો પ્રશ્ન એનામાં એવો આવે છે કે ગૌચર બચ્યા નથી, એટલે માલધારીઓ પાસે એક બીજો મોટો પ્રશ્ન છે કે ગૌચર નથી એટલે એ લોકોને શેરીમાં રખડતા મૂકવા પડે છે.
જી.
પણ એ માલધારી પોતાના ગાયનું કેટલું નુકસાન કરે છે એને ખબર નથી પડતું, કારણ કે એઠવાડ ખાય છે તો એની અંદર એમાં પ્લાસ્ટિક પણ ખાઈ જાય છે.
હા. હમ.
તો એ જ જે અમૂલ્ય ગાય છે એની એ જે છે એના કારણે એ અમૂલ્ય ગાયના એ જે છે એનું મૃત્યુ પણ થાય છે. તો આમાં માલધારીને પણ નુકસાન થાય છે, એવું નથી કે માત્ર જે છે રાહદારીઓને, બરાબર ને?
જી. હમ.
તો મિત્રો આ ગંભીર ઘટના છે. એક દર્શક જોડાયા છે ને પછી આગળના સમાચારો પર નજર. હાજી નમસ્કાર ભાનુશાલી સાહેબ.
ઓ જામ જયમલસિંહ જાડેજા, નમસ્કાર.
હાજી શું નમસ્કાર, શું કહેશો ખાસ કરીને આજનો જે અમારો પ્રથમ જે સમાચાર છે એમાં જાહેરમાં ઘાસચારો વેચતા ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી ભુજમાં, પણ આ બધું જે છે ને દેખાડા પૂરતું હોય છે.
હા
ભાનુશાલી સાહેબ આપનો પરિચય આપજો પહેલા.
હા, તો હું ગાંધીધામથી બોલું છું, ભાનુશાલી.
હા, તો તમારા ગાંધીધામમાં આવી રીતે જાહેરમાં ઘાસ નાખવામાં આવે છે?
હા, સો ટકા. જો અહીંયા રાજવી ફાટકથી કરીને સાહેબ, તમે જયમલસિંહ જાડેજા, તમે રાજવી ફાટકથી જુઓ ને તો ગાંધીધામ નહેરુ પાર્ક સુધી પચાસ જણા ઘાસ નાખે છે. ભલે આ સેવાનું કામ છે, આપણે એમ નથી કહેતા, તો સેવા પાછળ પણ કાંઈક ભોગ હોવો જોઈએ. આ માલધારીઓ ગાયોને અહીંયા છોડી મૂકે છે. સવારના ટાઈમે બધા કામે જતા હોય, સ્કૂલમાં જતા હોય, પછી બપોરના ટાઈમે જ્યારે એનો ઘાસચારો પૂરો થતો હોય ત્યારે આ ચોપા ઝઘડા કરે છે, બરોબર, પોતપોતાના.
જી જી.
તો ઘણા છોકરાને લાગે છે. કાલ નહેરુ પાર્ક ગાંધીધામ અંદર આઠ વર્ષનો છોકરો સાયકલ ઉપરથી પડી ગયો, સામેથી દોડતા હતા ગાયને બધા માલધારીઓ સાથે, બરોબર ને?
ઓહો ઓહો જી
તો છોકરાને મોઢામાં લાગ્યું, હાથમાં લાગ્યું. તો એ પણ ન હોવું જોઈએ. જાહેરમાં તમે કરો એવી તમે વ્યવસ્થા કરો તમારી રીતે, તમે ભલે બે પૈસા કમાવો, ગાયને ખવડાવો છો, એ પણ સારું છે સાહેબ. તો આના ઉપર થોડુંક ધ્યાન જાય તો વાંધો નથી સાહેબ.
જી વાહ, ખૂબ ખૂબ આભાર. આ ભાનુશાલી સાહેબનું પણ સૂચન હતું.